સૌરાષ્ટ્ર અને કચ્છમાં મોટા ભાગના પશુપાલકો ગાય અને ભેંસ રાખી લાખો રૂપિયાનું ઉત્પાદન કરે છે અને હાલ કચ્છમાં પશુપાલકો બંને ભેંસ રાખી અને લાખો રૂપિયાનું દૂધ ઉત્પાદન કરે છે. કચ્છ જિલ્લાના માંડવીમાં રહેતા નંદલાલ આહિર 6 ભેંસ રાખી પશુપાલનનો વ્યવસાય કરે છે. બંને નસલની ભેંસ રોજનું 10થી 20 લીટર દૂધ આપે છે, જ્યારે તેમની પોતાની બંને નસલની ભેંસ રોજનું 18થી 19 લીટર દૂધ આપે છે અને રોજનું 80 રૂપિયાના ભાવે આ ડેરીમાં દૂધ વેચાય છે. રોજનું 1400 રૂપિયાથી 1500 રૂપિયા સુધીનું આ બંને ભેંસ દૂધ આપે છે, જેથી એક મહિનામાં આ ભેંસ કુલ 44,000 રૂપિયા સુધીનું દૂધ આપે છે. આ ભેંસના પાલન પોષણનો ખર્ચ 23,000 રૂપિયા છે, જ્યારે નફો 21,000નો થાય છે. તેમની બંને નસલની ભેંસોનો ભાવ 2.10 લાખ રૂપિયા છે. તે ભેંસનું વજન 800 કિલો છે, જ્યારે ઊંચાઈ 4.5 ઇંચ છે અને લંબાઈ આશરે 8 ફૂટ છે. સાંભળો નંદલાલ આહિરે શું કહ્યું.
મારું નામ નંદલાલભાઈ આહિર, ગામ રતનાલ, જિલ્લો કચ્છ. અમે ભેંસ લઈને આવ્યા છીએ તરણેતરના મેળામાં. ભેંસ છે બન્ની નસલની અને ખૂબ છૂટી રખડે છે વગડામાં અને ખૂબ દૂધ ઉત્પાદન સારો કરે. બહુ સારામાં સારી નસલ ભેંસ છે. અમે માલધારી વરણમાંથી આવીએ છીએ. ભેંસનું દૂધ છે 18 લીટર, બે ટકનું. કિંમત છે 2 લાખ રૂપિયા અને સારામાં સારી નસલ ભેંસ.
આવા જ અન્ય વિડીયો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.